બોલે સત સનાતન ધર્મ કી જય, જગ્યા ભૌમ કી જય, બોલે અપને અપને ગુરુ મહારાજ કી જય, શામળિયા ભગવાન કી જય, બોલે સર્વે સંત કી જય. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. સંત મિલન કો જાઈએ તજી મોહ માયા અભિમાન. જો થોડુંક ત્યાગ કરીને આવા મહાપુરુષના શરણની અંદર જો કદાચ શીશ ઝુકાવી દઈએ તો મારું મંતવ્ય સ્પષ્ટ છે કે આ જન્મ સુધરી જાય. અને મનુષ્ય જન્મ એટલે સંતોના પ્રગટ દર્શન કરવા, ગુરુ શરણ સ્વીકારવું, અને એ ગુરુ શરણ સ્વીકાર્યા પછી જે સર્વેશ્વર માલિક, એને આપણે ઈશ્વર કહીએ છીએ, ભગવાન કહીએ છીએ, એની સાથે અનુબંધ બાંધવો, એની અનુભૂતિ કરવી, એના દર્શન કરવા. તો આવો આજનો દર માસે યોજાતો સુદ નોમના દિવસનો શામળિયા સાધના આશ્રમોના મહંત અને ગાદીપતિ એવા લાલજી બાપુ કંઈક ને કંઈક આપણને જીવનના ઉદ્દેશને પાર પાડનાર દ્રષ્ટાંત સાથે વિવેક બતાવે છે. એમનો મહિમા, સંતનો મહિમા, ગુરુનો મહિમા અપરંપાર છે મિત્રો. અને જ્યારે આપ સૌ એ સંતના શબ્દોને આધીન થઈ, સંતના વચનને આધીન થઈને આટલે સુધી જ્યારે પહોંચો છો અને એમના દર્શન પામો છો ને, તો એક મહિનાનું તો ચોક્કસ આપણા મનુષ્ય જન્મનો ચાર્જ, બેટરી ચાર્જ થઈ જાય છે. એક મહિના માટે ચાર્જ થઈ જાય છે.
કોઈ મુશ્કેલી કદાચ જીવનની અંદર કર્મને આધીન આવવાની હોય એક માસની અંદર, એ પણ હટી જાય. કારણ બીજું કાંઈ નહીં, સંત દર્શને ગયા છીએ, સંત શરણ સ્વીકાર્યું છે અને એમના દર્શન કરીને પછી આપણે એમનું ભજનરૂપી ઋણ ચૂકવતા હોઈએ છીએ. એટલા માટે તો અહીંયા જ્યારે સંત દર્શને આવતા હોઈએ છીએ ત્યારે થોડુંક માન અભિમાન મૂકીને જો આવીએ, સંતો મૂકીને આવે. અહીંયા લાલજી બાવજીએ એક બે દ્રષ્ટાંતો ખૂબ સરસ મજાના રામાયણના પણ મૂક્યા. સાથે આ સાધના આશ્રમના જે ઉદ્દેશ છે એ ઉદ્દેશને પણ વેગ આપવા માટે થોડીક પોતાની હૈયાવરાળ રજૂ કરી. હકીકત સત્ય પણ છે મિત્રો. સંતોએ શું કર્યું કે જલારામ બાપાએ પણ એ જ દ્રષ્ટિકોણ અપનાવે તો દે ટુકડો તો હરી ટુકડો. અને એ દ્રષ્ટિકોણથી આજે પણ અહીંયા જ્યારે ગયા સુદ નોમના દિવસે 1100 બટુક જ્યારે ભોજન કરવામાં આવ્યું હોય એ સામાન્ય વસ્તુ નથી. અને બીજા તો ખરા જ ને હરિભક્તો તો. અને સાથે જ આ વખતે પણ 400 બટુક ભોજન. મિત્રો, ધર્મ સાથે શિક્ષણનું જોડાણ અને શિક્ષણ સાથે ધર્મનું જોડાણ. આ જીવનને કદાચ ભૌતિક રીતે સમૃદ્ધ બનાવવું હોય તો શિક્ષણની જરૂર છે, જ્ઞાનની જરૂર છે. પણ સાથે સાથે અહીંયા જ્યારે બટુક ભોજન કરાવીને એમની અંદર સંસ્કારનું સિંચન જો કદાચ કરવામાં આવતું હોય તો મારી દ્રષ્ટિએ કદાચ મહિનાની અંદર આ એવો એક મહાયજ્ઞ છે. આ મહાયજ્ઞ કહેવાય, કારણ કે એમની અંદર જેવા મનના વિચારો બાવજીના છે, એમના જે ધર્મના સંસ્કારો બાવજીના છે ને, એ જ સંસ્કારો એ અન્ન સાથે જોડાય છે અને અન્નનો પ્રભાવ કોની સાથે પડે છે? મન સાથે પડે છે. તો અહીંયા સંસ્કાર રેડવાનું કાર્ય પણ જો ઉત્તમ રીતે કઈ આ આશ્રમ ખાતે ચાલતું હોય તો એ લાલજી બાપુના સહારે ચાલી રહ્યું છે, એમના ભજનના સહારે ચાલી રહ્યું છે. નહીં તો જલારામ બાપાએ તો સીધું જ બતાવ્યું, ભગવાનના દર્શન કરવા હોય તો દે ટુકડો તો હરી ટુકડો, બસ સીધો મંત્ર આપી દીધો, બીજું કાંઈ નહોતું કર્યું. અને 200 વર્ષ પૂર્વે ભગવાન પોતે પણ તે પધાર્યા હતા. એ આપણને સૌને એના વિશે ખબર છે. પણ અહીંયા સાધના આશ્રમના જે મુખ્ય ધ્યેયો હતા, એના જે ઉદ્દેશો છે, એ ઉદ્દેશો ધીમે ધીમે સંત કૃપાથી, શામળિયા ભગવાનની કૃપાથી પાર પાડી રહ્યા છે. એમનો વેગ આગળ વધી ગયો છે. આજે ઉત્તર ગુજરાતની થોડાક જિલ્લાઓની વાત કરી, એમાં સૌથી વિશેષ સાબરકાંઠા છે, બનાસકાંઠા છે, પાટણ છે, મહેસાણા છે અને એમાંય અરવલ્લી. આટલા જિલ્લાઓનો જો કદાચ સતત નોનસ્ટોપ ધર્મના સંસ્કારનું કાર્ય કદાચ કોઈ કરી રહ્યા હોય તો લાલજી બાપુ કરી રહ્યા છે.
દરેક જગ્યાએ એનો મહિમા વધારી રહ્યા છે. સંત કૃપાથી થઈ શકે છે અને એ જ કૃપાનું કારણ મિત્રો આપણને પણ ક્યારેક એ જ ભજનના તરંગો આપણને પણ આટલે સુધી ખેંચી લાવતા હોય છે એમના દર્શન માટે થઈને. અને એમના દર્શન કરી લઈએ એટલે મેં કહ્યું એ પ્રમાણે એક મહિનો ચાર્જિંગ થઈ ગયું. હા, જે રીતે મોબાઈલ ચાર્જિંગ કરીએ તો 24 કલાક ચાલે, પણ અહીંયા મારી દ્રષ્ટિએ છે કે અહીંનો જે લાલજી બાબુજીનો જે સત્સંગ પરામર્શ અને એમની સાથેનું જે દર્શન થઈ જાય તો મારી દ્રષ્ટિએ એક મહિના સુધી એનો પાવર આપણી અંદર રહે છે. એટલે આટલે સુધી અહીંયા ખેંચાઈને આવીએ છીએ. અહીંયા બાપુએ રામાયણના દશરથની વાત કરી, એની સાથે થોડુંક અનુબંધ હું બાંધવા માગું છું. અને એ અનુબંધ એટલા માટે બાંધવા માગું છું કે દશરથ રાજાના જે પુત્રો નહોતા, ભગવાને કહી દીધું, આશીર્વાદ આપી દીધા કે હું ત્યાં આવીશ. આવ્યા પણ ખરા, આપણને ખબર છે. પણ જ્યારે એ શ્રવણ જ્યારે નીકળ્યો હતો અને પોતાના મા બાપની સેવા કરવા માટે થઈને, યાત્રા કરવા માટે થઈને, એનો પણ આપણને ખબર છે કે અહીંનો જે લાલજી બાબુજીનો જે સત્સંગ પરામર્શ અને એમની સાથેનું જે દર્શન થઈ જાય તો મારી દ્રષ્ટિએ એક મહિના સુધી એનો પાવર આપણી અંદર રહે છે. એટલે આટલે સુધી અહીંયા ખેંચાઈને આવીએ છીએ. અહીંયા બાપુએ રામાયણના દશરથની વાત કરી, એની સાથે થોડુંક અનુબંધ હું બાંધવા માગું છું. અને એ અનુબંધ એટલા માટે બાંધવા માગું છું કે દશરથ રાજાના જે પુત્રો નહોતા, ભગવાને કહી દીધું, આશીર્વાદ આપી દીધા કે હું ત્યાં આવીશ. આવ્યા પણ ખરા, આપણને ખબર છે. પણ જ્યારે એ શ્રવણ જ્યારે નીકળ્યો હતો અને પોતાના મા બાપની સેવા કરવા માટે થઈને, યાત્રા કરવા માટે થઈને, એનો પણ આપણને ખબર છે. અને યાત્રા કરાવતો દશરથ પોતે શિકારના શોધની અંદર જંગલે ભટક્યો હતો ને થોડોક નદી કિનારે પહોંચ્યો અને ત્યાં શ્રવણે પોતાના મા બાપને જ્યાં કિનારા પર બેસીને મા બાપે જે પાણીની આગ્રહ કર્યો, પાણી પીવાનો, અને આગ્રહના વશ થઈને જ્યાં શ્રવણ પોતે પાણી લેવા માટે ગયો અને ગયા પછી ત્યાંનો જે અવાજ આવ્યો શબ્દવેદી, અને એ અવાજના સહારે દશરથે શું કર્યું? તો દશરથે તીર માર્યું. વાગ્યું કોને? કે જે મા બાપની સેવા કરનાર હતો, અંધ મા બાપ હતા, અને જે સેવા કરનાર એ ઘવાયો અને એના પ્રાણ ખંખેરું ઉડી ગયું. મિત્રો, અહીંયા જ દશરથ પોતે પાણી લઈને જાય છે. એને ભીતરથી તો દુઃખ ઘણું બધું થયું, અસહ્ય વેદના પણ થઈ, પણ જ્યારે પાણી લઈને ગયો તો ખાલી પગરખાના અવાજ પરથી શ્રવણના મા બાપને ખબર પડી ગયો હતો કે આ મારો પુત્ર નથી, આ પાણી લઈને આવનાર આ મારો દીકરો નથી, પણ બીજો જ કોક છે. અને ત્યારે આવું જ્યારે શ્રવણના મા બાપે પૂછ્યું કે તમે કોણ છો, ત્યારે નમ્ર ભાવે દશરથ રાજાએ પણ આ જ શબ્દો વાપર્યા હતા કે હું પોતે દશરથ છું, મારે અજાણતા મૃગ જાણીને મેં બાણ છોડ્યું અને બાણથી તમારું પુત્રનું પ્રાણ ખંખેરું ઉડ્યું છે. અને આ શબ્દો સાંભળતાની સાથે મારો જે એમની સાથે અનુબંધ બાંધવો હતો એની વાત કરવા માગું છું. અને એ વાત સાંભળતા જ એ ઢળી પડે છે અને ઢળી પડીને એ શ્રાપ આપે છે. અને એ શ્રાપ બીજો કાંઈ જ નહોતો કે પુત્રનો વિયોગ કેવો હોઈ શકે, પુત્ર વિના આપણી પોતાની મા બાપ તરીકેની કેવી સ્થિતિ હોય છે, એ જ સ્થિતિ તારી થશે એ ઉદ્દેશથી મા બાપે સીધો જ દશરથ રાજાને શ્રાપ આપ્યો. અને એ શ્રાપ એવો હતો કે તારું મૃત્યુ પણ પુત્રના વિયોગે થશે. અને એ વિયોગે થશે ને એના અનુસંધાને મિત્રો મારી જે વાત કરવી હતી એ વખતે દશરથ રાજાને કોઈ પણ પુત્ર હતો નહીં. મારી અનુસંધાન ત્યાં હતું, એમનો જન્મ પણ નથી થયો. ક્યારેક આવા મહાપુરુષો સંતો જ્યારે શ્રવણના મા બાપ તરીકે પણ આપણને ક્યાંક આશીર્વાદ અથવા તો શ્રાપ આપતા હોય, જ્યારે શ્રાપ મળી જાય ને તો એની પાછળનો ઉદ્દેશ હંમેશા સારો હોય છે, એ આશીર્વાદની અંદર ફળીભૂત થાય છે. તો અહીંયા શ્રવણના મા બાપે આપેલો જે શ્રાપ હતો ને એ આશીર્વાદમાં ફેરવાઈ ગયો, કારણ કે એને કોઈ પુત્ર નતો ને કેટલા દીકરાઓનું સર્જન થયું? 4 દીકરાઓ જન્મ થયો. અને એવા 4 દીકરાઓ પૈકી પણ એક એવા સૃષ્ટિના સર્જક એવા ભગવાન રામનો પણ એની સાથે જન્મ થયો હતો. તો કહેવાનો મારો ઉદ્દેશ એ હતો કે જ્યાં ક્યારેક કદાચ કોઈ કઠોર વચન સંત કાઢતા હોય, કઠોર શબ્દ કદાચ આપણા માટે ક્યાંક ઉપયોગ કરતા હોય, તો એમાં પણ એક સંતે કહ્યું કે સજ્જન પુરુષનો ત્રાસ ભલો અને દુર્જન પુરુષની કૃપા બુરી. તો આવા સજ્જન પુરુષોનો જ્યારે આપણને સંગ મળ્યો હોય, એમનો સાથેનો સથવારો મળ્યો હોય, એમનું સાનિધ્ય પ્રાપ્ત થયું હોય, તો મિત્રો આપણા જીવનની અંદર હંમેશા આશીર્વાદ છે, છુપો આશીર્વાદ છે. પ્રત્યક્ષ ના હોય છે તો પરોક્ષ પણ આપણા ઉપર એ આશીર્વાદ સંતો વરસાવતા હોય છે. પણ ક્યારે કે મોહ માયા અભિમાન જો થોડુંક એમના શરણે મૂકી દઈએ અને નમ્ર ભાવે જઈએ તો, અને થોડુંક જો કદાચ ઈગો લઈને જઈએ તો તે કશું ના થાય.
એટલા માટે સંતો આપણા જીવનને જગાડે છે, સંછેડે છે. એક બીજું દ્રષ્ટાંત પણ સાથે એક મને યાદ આવ્યું કે જટાયુની વાત થઈ. ભગવાન રામનું અવતરણ પણ થયું. એમના પૂર્વજન્મના યોગને પ્રતાપે એમને 14 વર્ષનો વનવાસ પણ મળ્યો. અહીંયા જો કે બાપુ અહીંયા મહાભારતના અને રામાયણના કથાકાર તરીકે બેઠા હોય એટલે વિશેષ વાત નહીં કરું, પણ સાથે થોડીક દ્રષ્ટાંત સ્વરૂપે એની સાથે અનુસંધાન સાધું છું. અને જ્યારે એ સીતાના હરણ જ્યારે રાવણે કર્યું ને કર્યા પછી જે વને વને ભટકે છે કોણ? રામ અને લક્ષ્મણ. અને એમાં પૂર્વ યોગના સહયોગે શબરીને મળવાનું થયું. અને શબરીનું પણ એક વચન હતું એના ઉપર, કેવું? પોતાના ગુરુ માતંગ ઋષિએ એક જ શબ્દ કહ્યો હતો કે તારા ઘરે સગુણ સાકાર સ્વરૂપે પરમાત્મા પોતે આવશે ને તને શોધતો શોધતો આવશે. આવું જે ગુરુને વચન આપ્યું હતું ને વચનને આધીન જ્યારે રામ અને લક્ષ્મણ સીતાના શોધની અંદર ગયા હતા, પણ સાથે સાથે ક્યાં પહોંચી ગયા? શબરીને ત્યાં પહોંચી ગયા. અને એ અંતરના ભાવ સાથે પહોંચી ગયા હતા કે મેરી શબરી કહાં રહેતી હૈ, કિધર રહેતી હૈ, ઇસકી ઝૂંપડી કહાં હૈ. આવો શોધતો થતા જ્યારે રામ ત્યાં પહોંચી ગયા અને ત્યાં પહોંચી ગયા પછી જે ભાવ વિભોર શબરી બની છે એના વિશે આપણને ખબર છે. એને આખા જીવન દરમિયાન એક જ કામ કર્યું હતું, સફાઈ કરે તો રામ માટે કરતી હતી, પૂજાપો ભેગો કરે તો રામ માટે કરતી હતી, ફૂલ ભેગા કરે તો રામ માટે કરતી હતી, એમના માટે કદાચ નાસ્તા સ્વરૂપે બોર વીણતી હતી એ રામ માટે કરતી હતી. સર્વે જગ્યાએ એક જ દ્રષ્ટિથી એ જોઈને, પણ કોના આધારે? માતંગ ઋષિના વચનને આધારે કે તારે ત્યાં સદેહ રામ આવશે. આવો દ્રઢ અને વિશ્વાસ સાથે એનું નિરંતર જે ભજન ચાલતું હતું ને, ભજનને સહારે રામે એ પ્રેમને વશ થઈને સીતાની શોધ કરતા કરતા ક્યાં પહોંચી ગયા? શબરીને ત્યાં પહોંચી ગયા. અને શબરીને ત્યાં ગયા પછી એમ કહેવામાં આવે છે કે એટલી બધી ભાવ વિભોર બની હતી અને ક્યારે એમનો પરિચય નથી થયો, ક્યારે એમની મુલાકાત નથી થઈ કે આ ભગવાન છે, છતાં પણ એ દોડીને જ્યારે રામ અને લક્ષ્મણ આવતા હતા કે આજ મારા ભગવાન છે, કારણ કે એ સદગુરુના વચનને આધીન એ ઓળખી ગઈ હતી. અને એનું ચરણ રજ સ્વીકાર્યા પછી, આસને બેસાડ્યા પછી એની પ્રમાણ ભૂલમાં ક્યાં ખાટા બોર ના ખાય, ક્યાં બગડેલા બોર ના ખાય, એના માટે ચાખીને આપતી હતી. ચાખતી હતી ને ત્યારે લક્ષ્મણ જોતો હતો કે શબરીની ઉંમર થઈ હતી, વૃદ્ધ થઈ ગઈ હતી, ઘરડી થઈ ગઈ હતી, મોઢામાંથી થૂક ઉડતી હતી, નાકમાંથી લેટ નીકળતો હતો, આંખોમાંથી પીવા વળી ગયા હતા. અને એવા જ્યારે બોર ચાખીને પ્રેમથી જ્યારે રામને આપે ને, ત્યારે રામ એમ કહે છે કે મેં આવો સ્વાદ આજ સુધી ચાખ્યો નથી. એ ભાવથી જ્યારે રામ પોતે આરોગતા હતા, બાજુમાં ભાઈ હતો પેલો લક્ષ્મણ હતો, એને આમ શબરી સામે દેહભાવથી જોયું તો કોઈ હાથમાં ના આવ્યું. દેહભાવથી જોયું તો કશું હાથમાં ના આવ્યું, દેહ દેખાયો ને આવું અછવછ ગંદુ શરીર જોયું, બોર ધીમે રહીને પાછળ નાખી દીધા. એની કથા પછી પાછળથી કર્મના અનુસંધાને બને છે.
જે પછી લક્ષ્મણ મૂર્છિત બને છે અને જે હનુમાનજી જે આખા ડુંગરને લઈને એ જાય છે ને, એ સંજીવની બુટી બીજી કોઈની નથી બની, પણ જે એક ભક્તનો અનાદર કર્યો હતો લક્ષ્મણે અને પાછળ જે બોર નાખ્યા હતા ને, એને જે એ સંજીવની બની હતી, બીજા કોઈની નથી બની. અને ફરી પાછો એ ભક્તનો અનાદર કરવાથી એને કર્મના અનુસંધાને એ મૂર્છિત બન્યા હતા, બીજું કોઈ કારણ નહોતું. તો મારો અહીંયા જટાયુ સાથેનો એક વાત સાથે અનુસંધાન સાધતો હતો મિત્રો. જ્યારે વિદાય થયા રામ અને લક્ષ્મણ, અને જ્યારે વિદાય થયા ત્યારે એ ભાનમાં આવીને શબરી બોલી કે જો ઉલટું થઈ ગયું, આખી ગંગા ઉલટી થઈ ગઈ. જે પ્રેમ એની અંદર ઉતરી જાય, ભગવાનની કૃપા એની અંદર ઉતરી જાય. શબરીએ પછી સહજ રીતે કહ્યું કે તમે સીતાની શોધની અંદર નીકળ્યા છો, તમે હવે સીધા જ આ રસ્તે જાઓ અને રસ્તાની અંદર તમને જટાયુ નામનો પક્ષી મળશે અને એ પક્ષી તમને સીતાની શોધ બતાવશે. આ વાત કોણે કરી? શબરીએ રામને કહી. અને એ રામે જે પ્રમાણે ભક્ત તરીકે શબરીએ કરી ને, એ જ પ્રમાણે એ જટાયુને મળે છે અને જટાયુને મળ્યા પછી જ એ ભક્તિરૂપી સીતાની શોધ પ્રાપ્ત થાય છે. બસ આ જ સહજ રીતે જ્યારે સંતો આપણને કંઈક બોધવચન આપે છે, સત્ય સ્વરૂપે જે નામ સ્મરણ આપે છે, અને એ નામ સ્મરણ એ મિત્રો જટાયુ છે ને, એને સહારે આપણે ભક્તિરૂપી સીતાને પામવી છે. એટલા માટે આપણને મનુષ્ય જન્મ મળ્યો છે. પણ એ મનુષ્ય જન્મ પામવા માટે થઈને મેં કહ્યું એ પ્રમાણે સંત મિલન કો જઈએ તજી મોહ માયા અભિમાન, જ્યુ જ્યુ પામ આગે દરે કોટી યજ્ઞ સમાન. એ ભાવથી જો આટલે સુધી પહોંચીશું તો મિત્રો આ જન્મ આપણો સફળ થશે, એના ઉદ્દેશને ચોક્કસ આપણે પાર પાડી શકીશું. બોલે સદગુરુ ભગવાન કી.